નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. વડોદરામાં હાર્ટ-એટેક બાદ ડ્રાઈવરનું મૃત્યુ થયું હતું, જેના CCTV ફૂટેજ પણ સામે આવ્યા છે. વડોદરા નજીક આવેલી એબીપી ઇન્ડક્શન કંપનીમાં ચક્કર આવ્યા બાદ ઢળી પડેલા શાહ ટ્રાવેલ્સના ડ્રાઈવરનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું હતું. આ ઘટનાના સવા મહિના બાદ પણ કંપની તરફથી કોઈ મદદ ન મળતા પરિવાર રજૂઆત માટે વડોદરા એસપી ઓફિસ ખાતે પહોંચ્યો હતો. કંપનીના CCTVમાં સ્પષ્ટ દેખાય છે કે જયદીપભાઈ ચાલતા ચાલતા અચાનક લથડિયા ખાઈ પડી જાય છે. ત્યારબાદ કેટલાક લોકો તેમને ઉંચકી અને રૂમમાં લઈ જાય છે, જ્યાં તેમને ચા, પાણી અને ફ્રૂટ આપવામાં આવે છે. પરિવારનો આક્ષેપ છે કે તેમને ચા, સફરજન નહીં પરંતુ સારવારની જરૂર હતી, પરંતુ સમયસર સારવાર આપવામાં ન આવતા તેમનું મોત થયું છે. મૃતકના પરિવારજનો છેલ્લા એક મહિનાથી રઝળપાટ કરી રહ્યા હતા, પરંતુ તેમને કોઈ મદદ મળી નથી. મૃતકની દીકરી જિનલ ગોઠવાલે આક્રંદ સાથે જણાવ્યું હતું કે સમયસર સારવાર ન આપીને કંપનીવાળાઓએ મારા પિતાનું મર્ડર જ કર્યું છે. હું અને મારી બહેનો બાપ વગરના થઈ ગયા છીએ. અમારે પપ્પા માટે ન્યાય જોઈએ છે. કંપનીની ભૂલના કારણે અમારે ભોગવવું પડી રહ્યું છે. કંપનીએ તો હાથ ઊંચા કરી દીધા છે. તેમને સફરજન ખવડાવ્યું, પાણી પીવડાવ્યું, એ કંઈ દવા થોડી છે? મારા પિતાને 108 બોલાવી સારવારમાં ખસેડ્યા હોત તો તેઓ બચી ગયા હોત. મૃતકના મિત્ર સોનુ ઠાકુરે જણાવ્યું હતું કે તારીખ 27/9/2025ના રોજ મારા મિત્ર જયદીપ ચિરંજીલાલ ગોઠવાલનો મને ફોન આવ્યો હતો કે મને ચક્કર આવે છે, હું કંપનીમાં પડી ગયો છું અને આ લોકો 108 એમ્બ્યુલન્સ બોલાવતા નથી, મને તકલીફ થઈ રહી છે, તો ફટાફટ આવી જા. આ સાંભળીને હું વડોદરાથી 55 મિનિટમાં મંજુસર પહોંચ્યો હતો. હું રસ્તામાં હતો તે દરમિયાન વિપુલ પરમાર નામનો વ્યક્તિ વારંવાર મને ફોન કરતો હતો કે ફટાફટ આપો. હું વિપુલ પરમારને એક જ વસ્તુ કહેતો હતો કે તમે 108 એમ્બ્યુલન્સને ફોન કરો. છેલ્લે એ લોકોએ 108 એમ્બ્યુલન્સને જાણ કરી હતી અને હું પહોંચ્યો ત્યારે કંપનીના એક બે હોદ્દેદારો હાજર હતા. ત્યાર પછી હું મારા મિત્ર જયદીપને 108 એમ્બ્યુલન્સમાં સયાજી હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં હાજર તબીબોએ જયદીપ ગોઠવાલને મૃત જાહેર કર્યા હતા. 1.5 કલાક કંપનીવાળાઓએ જે બેદરકારી દાખવી હતી, જેના કારણે મારા મિત્ર જયદીપ ચિરંજીલાલ ગોઠવાનું મોત થયું છે. તો મૃતકના પત્ની મનીષા ગોઠવાલે જણાવ્યું હતું કે એબીપી ઇન્ડક્શન કંપનીની અંદરની આ ઘટના બની હતી. મારા પતિને 4:30 વાગે ચક્કર આવ્યા હતા. 1.5 કલાક સુધી તેઓ જ કંપનીમાં જ રહ્યા હતા અને સમયસર સારવાર ન મળતા તેમનું ત્યાં જ મોત થઈ ગયું હતું. કંપનીવાળાઓએ મારા પતિને ચા અને સફરજન ખવડાવ્યા હતા, પરંતુ તેમને ચક્કર આવે ત્યારે ડૉક્ટરની જરૂર હતી. કંપનીની બેદરકારીને કારણે મારા પતિનું મોત થયું છે. તેઓએ મારા પતિને સમયસર હોસ્પિટલ પહોંચાડ્યા હોત તો મારા પતિ આજે જીવતા હોત.
એબીપી ઇન્ડક્શન કંપનીના મેનેજર ગૌતમ મહેતાએ જણાવ્યું હતું કે જયદીપ અમારી કંપનીના કર્મચારી ન હતા, જેથી અમે તેમને કોઈ મદદ કરી શકીએ તેમ નથી. ઉપરાંત તેમનું નેચરલ ડેથ થયું છે, જેથી તેના માટે પણ કોઈ પોલિસી નથી.
किया है, उनको एप्पल खिलाया, पानी पिलाया, ये कोई दवाई होती है क्या? एबीबी कंपनी सरासर सील लग जानी चाहिए। इन्होंने मर्डर किया है मेरे पापा का। मेरे पापा कंपनी में ही डेड हो गए यहाँ पे। उसके बाद इको में उनको ट्रांसफर करके उधर एम्बुलेंस में लेके जा रहे हैं और झूठ बोल रहे कि नहीं, यहाँ पे डेड नहीं हुए। ऐसे कैसे नहीं हुए?
મારો મિત્ર નામે જયદીપ ચિરંજીલાલ ગોઠવાલનો મને ફોન આવેલો હતો કે મને ચક્કર આવ્યો છે, હું કંપનીમાં પડી ગયો છું અને આ લોકો 108ને જાણ કરતા નથી, તું ફટાફટ આવે.
એમાં એમની ડેથ થઈ છે, તો મેં એમને જ કસૂરવાર માનું છું. કશું મદદ કરવા તૈયાર નહીં. બોલે અમારા એમ્પ્લોય નથી, એવું નહીં, તેવું નહીં, બધું આવું બધું બોલે છે.